Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ મેંદાના લોટની એકદમ પડવાળી અને ખસ્તા પૂરીની રીત. મેંદાના લોટની ફરસી પૂરી તો તમે બનાવતા જ હશો, પણ આ રીતે જો તમે ક્યારેય ના બનાવી હોય તો એકવાર ચોક્કસથી બનાવજો. આ ખૂબ જ ટેસ્ટી અને એકદમ ક્રિસ્પી બને છે અને મોઢામાં મૂકો અને ઓગળી જાય એટલી આ સોફ્ટ બને છે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વિડીયો જોજો અને જો તમે ચેનલ પર નવા હોય અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ફ્રેન્ડ્સ, તો કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો તેના માટે અહીં અમે 500 ગ્રામ મેંદો લઈ લીધો છે. તેને પહેલાં ચાળી લેવાનો. તમે કોઈપણ બ્રાન્ડનો મેંદો લઈ શકો છો, પણ જે છૂટક મેંદો આવે છે એ તમારે નહીં લેવાનો બને ત્યાં સુધી. તેની અંદર થોડો બીજો લોટ મિક્સ હોય છે તો તેનાથી રિઝલ્ટ સારું નથી મળતું. તો આ રીતે તમે પેકિંગવાળો મેંદો લો તો તે સારી બને છે પૂરી. ત્યારબાદ 1 ચમચી જીરું અને 1 ચમચી અજમો આપણે લઈ લઈશું. તેને આપણે ખાંડણીમાં અથવા તો મિક્સરમાં અધકચરો ક્રશ કરી લેવાનો છે. તમે આની અંદર અધકચરા ક્રશ કરેલા મરી પણ નાખી શકો છો, પણ અમે ફક્ત જીરું અને અજમો જ એડ કર્યો છે. ત્યારબાદ થોડું મીઠું એડ કરીશું એટલે ફટાફટ ક્રશ થઈ જાય ખાંડણીમાં. આવી રીતે જો તમે મિક્સરમાં ક્રશ કરતા હોય તો એક જ વાર મિક્સરને ફેરવી અને બંધ કરી દેવાનું, નહીંતર તે એકદમ પાવડર થઈ જશે. આ રીતનું ટેક્સચર રાખવાનું છે. ત્યારબાદ તેની અંદર આપણે થોડું બીજું મીઠું ઉમેરીશું સ્વાદ અનુસાર. જ્યારે આપણે અજમો અને જીરું ક્રશ કર્યા ત્યારે પણ મીઠું ઉમેર્યું હતું, એટલે એ પ્રમાણે તમારે મીઠું ઉમેરી દેવાનું છે. હવે આપણે આની અંદર મોવણ ઉમેરીશું. તો આની અંદર આપણે 1 બાઉલ ઘી લઈ લીધું છે. આ મેલ્ટેડ ઘી છે. પહેલાં આપણે થોડું ઘી ઉમેરીશું અને થોડું બાકી રાખીશું, પછી મિક્સ કરી અને જોઈ લઈશું. જો વધારે જરૂર પડશે તો બીજું ઉમેરીશું. તમે આની અંદર તેલનું મોવણ પણ કરી શકો છો અને તેલ અને ઘી બંને મિક્સ પણ તમે લઈ શકો છો. અમે અહીં ફક્ત ઘીનું મોવણ કર્યું છે. ઘણા લોકો દુકાનવાળા અથવા તો ઘણા લોકો આની અંદર ડાલડા ઘીનું મોવણ કરતા હોય છે, તો એ પણ તમે લઈ શકો છો.
જે વેજીટેબલ ઘી આવે છે તે વાપરતા હોય છે મોવણ માટે, તો એનાથી એકદમ ફરસી થાય છે પૂરી. પણ આપણે અહીં ઘર માટે બનાવવાની છે તો ઘરનું જ ઘી વાપર્યું છે. આ રીતની મુઠ્ઠી પડે એવું આપણે મોવણ કરવાનું છે. જો તમારે આ રીતની મુઠ્ઠી ના પડતી હોય તો બીજું થોડું એકાદ ચમચી ઘી એડ કરી દેવાનું. આટલું ઘી બાકી રહ્યું છે, આપણે પાછળથી વાપરીશું. હવે આપણે થોડું થોડું પાણી નાખતા જઈ અને લોટ બાંધવાનો છે. લોટ ઢીલો ના થઈ જાય તેનું ધ્યાન રાખવાનું, એટલે પાણી પહેલાંથી વધારે નહીં ઉમેરવાનું. આવી રીતે થોડું થોડું પાણી નાખતા જઈ અને લોટ બાંધવાનો છે. આ પૂરીને તમે સ્ટોર કરીને એકથી દોઢ મહિના સુધી રાખી શકો છો એરટાઈટ ડબ્બામાં. બાળકોની હવે સ્કૂલો ચાલુ થવાની છે તો તમે લંચ બોક્સમાં પણ બાળકોને આપી શકો છો અને સવારે ચામાં પણ ખાઈ શકો છો. બપોરે 4 વાગે પણ તમે નાસ્તામાં આ પૂરી ખાઈ શકો છો. આ ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ રીતનો લોટ આપણે બાંધવાનો છે. આટલો લોટ બાંધવામાં આપણે એક ગ્લાસમાં થોડું પાણી બાકી રહ્યું છે. અંદરથી પણ આ રીતનું ટેક્સચર હોવું જોઈએ લોટનું. તમે જોઈ શકો છો, એક ગ્લાસ પાણી લીધું હતું, એમાં આટલું પાણી બાકી રહ્યું છે. હવે આપણે આ લોટને ઢાંકી અને 20થી 25 મિનિટ માટે રેસ્ટ આપીશું, એટલે એકદમ સરસ લોટ તૈયાર થઈ જાય. તમે જોઈ શકો છો, 25 મિનિટ થઈ ગઈ છે તો લોટ આપણો સરસ સેટ થઈ ગયો છે. તો હવે આપણે તેના આ રીતના મોટા મોટા લુવા બનાવી લઈશું. ફક્ત 500 ગ્રામ લોટમાંથી ઘણી બધી પૂરી તૈયાર થાય છે ફ્રેન્ડ્સ. આ રીતે મોટા મોટા લુવા આપણે તૈયાર કરી લેવાના છે. ત્યારબાદ હવે આપણે જે ઘી બાકી રાખ્યું હતું તે લઈ લઈશું. જો વધારે હોય તો તમારે તેમાંથી થોડું ઘી કાઢી લેવાનું. તેની અંદર આપણે 2 ચમચી કે 3 ચમચી મેંદો ઉમેરીશું. તમે આની અંદર ચોખાનો લોટ પણ ઉમેરી શકો છો. આ જે આપણે સ્લરી તૈયાર કરી છે તેને આપણે સાટા કહેવાય. આપણી ગુજરાતી ભાષામાં તેને સાટા કહીએ છીએ આપણે. આ મેંદાના લોટની સ્લરી આ રીતની લિક્વિડ કન્સિસ્ટન્સીવાળી રાખવાની છે. જો તે જામી જાય તો તમારે ફરીથી લિક્વિડ કરી દેવાની. હવે આપણે જે લુવા બનાવ્યા હતા તેમાંથી પૂરી વણીશું. આ રીતે મોટો રોટલો વણી લેવાનો છે. જેટલો બને એટલો થોડો પાતળો વણવાનો.
આ રીતે એકદમ પાતળો રોટલો વણી લેવાનો. ત્યારબાદ જે સાંટા બનાવીને રાખ્યા છે તે આપણે આ બ્રશની મદદથી અથવા તો હાથની મદદથી લગાવી લેવાનું. આખા રોટલા ઉપર આપણે લગાવી લઈશું આ રીતે. હવે આપણે ફોલ્ડ કરીશું બંને સાઈડથી. ત્યારબાદ ફરીથી પાછી આપણે લગાવી લઈશું સ્લરી. ફરીથી ફોલ્ડ કરીશું અને ફરીથી આપણે સ્લરી લગાવીશું. વણીને એક સરસ વણી લેવાનું, એકદમ મોટો રોટલો ફરીથી આપણે. ત્યારબાદ આપણે ફરીથી તેની પર સ્લરી લગાવી લઈશું આ રીતે. અને ફરી આ રીતે ફોલ્ડ કરી દઈશું. અને થોડું પાતળું વણી લઈશું આવી રીતે. આ જ રીતે આપણે વણવાનું છે લંબચોરસ શેપમાં. હવે આપણે આને કટ કરીશું. આ રીતની લાંબી લાંબી સ્ટીક આપણે કટ કરી લેવાની છે. આ પૂરી તમે તળીને ખાશો તો જ્યાં ખારી જેવું ટેસ્ટ આવશે આનો, જે આપણે ખારી ખાઈએ છીએ બજારમાંથી લાવીને તેવો ટેસ્ટ આવે છે. હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું હતું, તો તેની અંદર પૂરી એડ કરી દઈશું અને ગેસની આંચ મધ્યમ કરી દેવાની છે. ફૂલ ફ્લેમ ઉપર આ પૂરી નહીં તળવાની, નહીં તો તે ઉપરથી તો બળી જશે અને અંદરથી કાચી રહેશે. એટલે એકદમ પહેલાં તેલ ગરમ થઈ જાય પછી ગેસ આપણે ધીમો કરી દેવાનો અને મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર આપણે આને તળવાનું છે. સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર. આ જ રીતે આપણે બધી પૂરી તૈયાર કરી લેવાની છે અને એની જાતે જ ઉપર આવે પછી આપણે ફેરવીશું. ગોલ્ડન કલરની થાય ત્યાં સુધી આપણે તેને તળાવા દઈશું. આને તળવામાં ઉતાવળ નહીં કરવાની, નહીં તો તે કાચી રહેશે. તમે જોઈ શકો છો આ રીતનો કલર આવવો જોઈએ પૂરીનો.
તો એ જ રીતે આપણે બધી જ પૂરી તળી લીધી છે. સરસ પડ છૂટા પડ્યા છે અને એકદમ સોફ્ટ પૂરી તૈયાર થઈ છે. દાંત વગરના પણ આ પૂરી ખાઈ શકે છે, એટલી ટેસ્ટી અને સોફ્ટ બની છે આ. તો આ રીતે તમે પૂરી બનાવી અને રાખી દો તો બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો અને જો ક્યાંય ફરવા ગયા હોય તો ત્યાં પણ તમે લઈ જઈ શકો છો. આ બગડતી નથી, એટલી ટેસ્ટી તૈયાર થાય છે. તો એકવાર ચોક્કસથી આ રીતે તમે મેંદાના લોટની પૂરી બનાવજો ફ્રેન્ડ્સ, આ ખૂબ જ સરસ બને છે. અને તમે મેંદાના લોટની પૂરી કઈ રીતે બનાવો છો તે પણ અમને કમેન્ટમાં જણાવજો. પહેલાં પણ અમે મેંદાના લોટની ફરસી પૂરી, ઘઉંના લોટની મેથીવાળી પૂરી મૂકેલી છે, તો તેની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ. બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે આપણે ફરી મળીશું. બાય.